હેલો ફેમિલી મિત્રો, આજનો મારો નવો બ્લોગ અરમાન બ્લોગ્સ 07. સબસ્ક્રાઈબ કરે, લાઈક કરે, શેર કરે. તમે જાણતા હશો સૌરવ જોશી વ્લોગ્સ, તે ઇન્ડિયનના ફેમસમાં ફેમસ યુટ્યુબર છે. તે હાલ વ્લોગિંગ કરે છે. તેમનો જન્મ 8 સપ્ટેમ્બર 1999માં થયો હતો. તે ઉત્તરાખંડના દેહરાદૂનમાં રહેતા હતા. ત્યાં તેમના પપ્પાને કોઈ મજૂરી ન મળવાથી તેઓએ ગામ છોડીને શહેરમાં ગયા હતા. તે હરિયાણાના હાંસી શહેરમાં ગયા હતા. ત્યાં તેમને ધીરે ધીરે યુટ્યુબમાં વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. તો આજે વ્લોગના કારણે કેટલાય ફેમસ વ્લોગર બન્યા છે. જેમની કમાણીની વાત કરીએ તો મહિનાની 15થી 20 લાખ કમાણી થાય છે અને તેઓ ભારતના ફર્સ્ટ નંબરના યુટ્યુબર છે. આવીને આવી વિડીયોની માહિતી જોવા માટે લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઈબ કરે. અરમાન બ્લોગ્સ 07.